કોટડા જડોદર સંત ત્રિકમ સાહેબના મંદિર સિંહ ટેકરી ખાતે જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર સંત ત્રિકમ સાહેબના મંદિર સિંહ ટેકરી ખાતે જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને કચ્છના પાંચ પૈકી ત્રીજા પંચવટી કેન્દ્રનું લોકાર્પણ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા તથા સાંસદ વિનોદભાઈ ચાવડાના અતિથિ વિશેષ પદે યોજાયેલા કાર્યક્રમમાં વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છના ત્રીજા પંચવટી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે સમાજ માટે ઉપયોગી બની રહેશે. તેમજ આ પ્રસંગે વન વિભાગ દ્વારા રોપાઓ ઉછેર અને વિતરણ તથા વાવેતર અંગેની જાણકારી નાગરિકોને આપીને વડાપ્રધાનના નેતૃત્વમાં પર્યાવરણના જતન માટે ચલાવવામાં આવતા વિવિધ અભિયાનો તેમજ વન વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીમાં સહયોગી આપવા અનુરોધ કર્યો હતો. સાથે પોતાના ઘરે આસપાસ વિસ્તારમાં અચૂકથી ઉછેર કરવા જણાવ્યું હતું. અને જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આજના સમયમાં વૃક્ષોની મહત્તા તથા મહિમા વર્ણવીને લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવવા જણાવ્યું હતું. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, દીપકનાથ બાપુ, કરસનજી જાડેજા, પ્રાંત અધિકારી સુરજભાઈ સુથાર સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી દીક્ષિત ઠક્કર, કચ્છ નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલા, મામલતદાર એમ એમ શર્મા, નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ, નયનાબેન પટેલ, દક્ષાબેન બારુ, પ્રફુલસિંહ જાડેજા તેમજ દિલીપભાઈ નરસિંગાણી, ચંદનસિંહ રાઠોડ, હરિસિંહ રાઠોડ, રવિભાઈ નામોરી, વસંતભાઈ વાઘેલા, ભીમજીભાઈ વાઘેલા, મીઠુભાઈ વાઘેલા તેમજ ઇકબાલભાઈ ઘાંચી, કાનજીદાદા કાપડી, મોહનભાઈ ચાવડા અને વિધિ ભરતભાઈ મહારાજે કરાવી હતી અને સંચાલન લહેરીભાઈ ગરવાએ કર્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.